પતંગની દોરીએ યુવતીનો ભોગ લીધો. નડિયાદમાં એક્ટિવા લઈને નીકળેલી યુવતીનું પતંગના દોરીથી ગળું કપાયું, સારવાર મળે પહેલાં જ મોત. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ઉત્તરાયણ પર્વ નજીક છે ત્યારે પતંગના દોરાથી ઘાયલ થવાના અને મોત નિપજવાના સિલસિલો યથાવત રહ્યો છે. સોમવારે સાંજે નડિયાદમાં એક યુવતીનું પતંગના દોરા ગળા ભરાતે મોત થયું છે. આ બનાવમાં પગલે નડિયાદ ટાઉન પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. નડિયાદમાં ફતેપુરા રોડ પર રહેતી પચીસ વર્ષીય યુવતી, જેઓ ફ્લેટમાં નાના મોટા ઘરકામ કરે છે. સોમવારે સાંજે તેઓ નડિયાદ શહેરમાં ફ્લેટમાં કામ કરવા આવ્યા હતા અને ફ્લેટના કામ પતાવી પરત પોતાના ઘરે એક્ટિવા લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન શહેરના વાણિયાવડથી ફતેપુરા જવાના રોડ એકાએક તેણીના ગળામાં ભાગે પતંગની દોરી આવી જતાં ગળું કપાઈ ગયું અને ચીસાચીસ થતાં આ યુવતીનું એકાએક રોડ પર પટકાઈ હતી અને તેઓનું મોત થયું હતું. મિત્રો, આ હતા નડિયાદના સમાચાર તથા પતંગ દોરીના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો અને સાવચેતી રાખજો. ધન્યવાદ.